મિત્રો, અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણે વાત કરીશું હિતેન કુમારની ફિલ્મો વિશે. હાલો માનવીના મેળે, દેશ રે જોયા દાદા પરદેશ, મીઠું પાળવળે બાંધી પ્રીત, એ ઝૂકશે નહીં સાથ છોડશે નહીં, એકવાર પીને મળવા આવજે, ઊંચી મેડીના ઊંચા મોલ, મૈયરમાં મંડળો નથી લાગતો, માંડવા રોપાવજો મંદરાજ, ચુંદડી ઓઢાળો હો રાજ, પંડુ લીલું ને રંગ રાતો, ડીકો મારો લાડકવાયો, ચાર, એ ઝૂકશે નહીં સાથ છૂટશે નહીં, પ્રેમી ઝૂક્યા નથી અને ઝૂકશે નહીં, કોણ હળાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, લોહલો નહીં એ કોઈનો નહીં, પેડકર the challenge, દીકરીના દેશ કોઈ પરદેશ, તારો સુર મારા ગીત એક સંગીતમય પ્રેમકથા, પ્રેમ રંગ, સિમરન, હમીર, ચિત્રકાર, ધૂનધાર, રાડો, વંશ, આગટુંક, પૂર્ણિમાનું સ્વાગત, ચૂપ, Trisha on the rocks, drug head Gujarati matrimony, તારો થાયો, મીઠડા મહેમાન અને વંશ લેવલ 2. આટલી એમની ફિલ્મો છે. આ વિડીયો ગમે તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતા.